જાગૃત નાગરિકે ટ્રાફિક પોલીસની બેદરકારીને ઉજાગર કરી છે. રાજકોટમાં રોંગ સાઈડમાં આવતી સિટી બસને અટકાવી અને બસની આગળ એક્ટિવા ઊભું રાખી બસને અટકાવી હતી. જાગૃત નાગરિકે ટ્રાફિક જવાનને આડે હાથ લીધો. જાગૃત નાગરિકે ઘટનાનો વીડિયો પણ Viral કર્યો છે. મયુર સરવૈયા જોડાઈ ગયા છે. મયુર, આ વિડીયોમાં આખરે શું દ્રશ્ય જોવામાં આવી રહ્યા છે?
જી બિલકુલ, રાજકોટમાં ગ્રીનલેન્ડ ચોકડી પાસેની આ ઘટના છે, જેમાં જાગૃત નાગરિકે રોંગ સાઈડમાં આવતી સિટી બસને અટકાવવા માટે સિટી બસ જે છે તેને ઊભી રાખી હતી અને રોંગ સાઈડમાં આવતી સિટી બસને અટકાવી હતી અને પોતાનું એક્ટિવા જે છે તે બસ આગળ રાખ્યું હતું. ઉલ્લેખનીય છે કે સ્થાનિક કોન્સ્ટેબલ તેમજ વોર્ડને વોર્ડનને જાગૃત નાગરિકના લીધે જે છે તે આડે હાથે પણ લીધા હતા અને કહ્યું હતું કે સામાન્ય જનતાને દંડ ફટકારવામાં આવતો હોય છે, જ્યારે ટ્રાફિક પોલીસની બેદરકારી સામે આવતા તેમને પણ સવાલો જે છે તે પૂછવામાં આવ્યા હતા અને તેમને લઈને સમગ્ર ઘટનાએ જાગૃત નાગરિકે જ્યારે વીડિયો જે છે તે પણ Viral કર્યો છે અને ઉતાર્યો.
જી મયુર, આભાર તમામ વિગતો માટે.